surat શહેરમાં સોશિયલ મિડીયામાં રીલ્સ દ્વારા ભાઈગીરી જમાવવાનો ટ્રેન્ડ વધી રહ્યો છે. ગેંગસ્ટર સ્ટાઇલમાં વિડીયો બનાવી લોકોમાં ડર ફેલાવનાર શખ્સો હવે surat પોલીસે એક પછી એક પાઠ ભણાવી રહી છે. તાજેતરમાં લિંબાયત વિસ્તારના અશફાક નામના શખ્સ ઉપર મારામારીનો કેસ નોંધાઈ ચૂક્યો છે. પોલીસે કાર્યવાહી પણ થઈ છે.
surat શહેરમાં સોશિયલ મિડીયામાં રીલ દ્વારા ભાઈગીરી જમાવવાનો ટ્રેન્ડ વધી રહ્યો છે. ગેંગસ્ટર સ્ટાઇલમાં વિડીયો બનાવી લોકોમાં ડર ફેલાવનારા શખ્સોને હવે surat પોલીસ એક પછી એક પાઠ ભણાવી રહી છે. તાજેતરમાં લિંબાયત વિસ્તારના અશફાક નામના શખ્સ ઉપર મારામારીનો કેસ નોંધાઈ ચૂક્યા છે. પોલીસ કાર્યવાહી પણ થઈ છે, છતાં પણ તેણે પોતાની સોશિયલ મીડિયા પર રીલ દ્વારા માફિયા તરીકે રજૂ કરવાનો પ્રયાસ કર્યો હતો. આ વિડીયો પોલીસની નજરમાં આવતા જ આખો ખેલ ફેરવાઈ ગયો અને અશફાક માફી માંગતો નજર પડ્યો હતો. પોલીસની સખ્ત કાર્યવાહી પછી અશફાકે પોતાનો પસ્તાવો જાહેર કરતા કહ્યું કે હવે તે સુધારવા માંગે છે. પોલીસ ન માત્ર તેની બધી હોશિયારી કાઢી નાખી પણ તેના બધા સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ પર ડિલીટ કરાવી દીધી છે. surat પોલીસે સંકેત આપી દીધો છે કે રીલમાં ભાઈગીરી અને ગેંગસ્ટર એટીટ્યૂડ નહીં ચાલે. આજ સુધી રીલમાં ગુંડાગર્દી દેખાડીને લોકપ્રિય થવાના સપના જોતા લોકો હવે પોલીસના રડાર પર છે. તાજેતરમાં પોલીસ બુલડોઝર એક્શન પણ લઈ રહી છે, જ્યાં આવા શખ્સો જે ગુનાહિત પ્રવૃત્તિઓમાં સામેલ છે તેમની સંપત્તિઓ પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. અશફાક અગાઉ પણ મારામારી જેવા ગુનાઓમાં પોલીસ ચોપડે ચડી ચૂક્યા છે. હવે જો તે ફરીથી આવા વિડીયો બનાવવાનો પ્રયાસ કરશે તો surat પોલીસ તેની સામે વધુ કડક પગલાં ભરશે. પોલીસે આવા તત્વોને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે જો ભાઈગીરી કરશો તો પોલીસ તમને છોડશે નહીં. Bureau report, Hind TV news, Surat.